વડોદરા શહેરમાં હિમાની હેપીનેસ હબ દ્વારા મોટિવેશનલ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે હિમાની કે જે પોતે એક મોટિવેશનલ સ્પીકર છે લાઈફ કોચ છે તેમના દ્વારા આ સેમિનાર બિલકુલ નિઃશુલ્કપણે આયોજિત કરવામાં આવ્યું છે ત્રણ દિવસીય આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં આજે શહેરના રેસકોર્સ ખાતે વાણિજ્ય ભવનમાં સેમિનાર યોજાયો હતો ને જેમાં ઘણા બધા મહાનુભાવો મહાનુભાવોએ સિનિયર સિટીઝનોએ યુવક યુવતીઓએ ઉદ્યોગપતિઓએ હાજરી આપી હતી ખાસ કરીને જે સ્ટ્રેસભરી લાઈફ ચાલી રહી છે પોઝિટિવિટી તરફ આપણે આગળ વધવાની જરૂરિયાત છે તેવામાં આ સેમિનાર એ વડોદરા શહેરના લોકો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે અને તેમાં પણ હિમાની હેપીનેસ હબ દ્વારા તેનું નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું છે હિમાની બેન તેમના વક્તવ્યમાં જીવનના જુદા જુદા પાસાઓને સ્પર્શતી મહત્વપૂર્ણ માહિતી અને પ્રેરણા પૂરી પાડી તેમણે ઉપસ્થિત લોકોને તેમના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવા માટેના માર્ગદર્શન આપ્યા આ સેમિનારમાં ખાસ કરીને ઘણા બધા મુદ્દાઓ પર તેમણે ધ્યાન આપ્યું વિદ્યાર્થીઓ અને યુવાનોને લગતી માહિતી ઉદ્યોગ સાહસિકો માટે કર્મચારીઓ માટે યુગલો અને પરિવાર માતા પિતા ગૃહિણીઓ વરિષ્ઠ લોકો આ તમામ મુદ્દાને તેમણે આવરી લીધા હિમાનીબેનના માર્ગદર્શનથી ઉપસ્થિત સૌ કોઈ ખૂબ જ પ્રભાવિત થયા અને આશા છે કે આ સેમિનારમાંથી મળેલી માહિતી તેમના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવામાં મદદરૂપ થશે क्रम जो इतने सारे लोगों ने अटेंड किया है और आज आप भी सीखने वाले हैं अच्छा एक क्वेश्चन यहाँ पे कितने ऐसे लोग हैं जो मुझे आज पहली बार मतलब सुनने वाले हैं फर्स्ट टाइम है? वाओ कितने ऐसे लोग हैं जो मुझे पहले सुन चुके हैं ओके कितने हमारे वर्कशॉप पार्टिसिपेंट्स हैं जिन्होंने हमारे वर्कशॉप को अटेंड किया है ओके और कितने ऐसे लोग हैं जो मुझे सोशल मीडिया पे फॉलो करते हैं ओके ग्रेट चलिए तो अलग अलग तरह से लोग आए हैं अच्छा कितने लोग ऐसे हैं जिन्होंने हमारा सोशल मीडिया पे एडवर्टाइज देखा हो यहाँ आए सोशल मीडिया पे कितने लोगों ने न्यूज़पेपर पेपर एडवर्टाइज देखा क्या जो बता मजा वहां गुजराती सब कैसे बता रहे हिंदी यसो सोनो मलयालम यसो नो मरी समझा रही चिंता ना करो <laughs> मरी कर क्या सो आप हिंदी और गुजरात में बात करीशू

अपने अंदर छिपी अनंत शक्तियों को पाने की चाबी आज हिमानी से लेकर अपने जीवन को सफल बनाए रेडियो चैनल्स तथा टेलीविजन प्रोग्राम्स के माध्यम से भी इस ज्ञान का प्रसार किया है और आज हिमानी के जीवन का उद्देश्य है दुनिया प्राइवेट तथा गवर्नमेंट ऑर्गेनाइजेशन बार बार आयोजित करते रहते हैं इसके साथ रोटरी क्लब लाइन्स क्लब जैसे कई प्रतिष्ठित ग्रुप्स तथा आध्यात्मिक संस्थाएं जैसे कि समाज सेवी संस्थाएं और एनजीओस के द्वारा हिमाली के प्रेरणादायी कार्यक्रम आयोजित होते रहते हैं उन्होंने अलग अलग मीडिया जनवरी वर्कशॉप रेकी हीलिंग वर्कशॉप जैसे अलग अलग प्रोग्राम्स डिजाइन किए हैं हिमाली के कार्यक्रम आज अलग आध्यात्मिकता से जुड़े लक्ष्य को पाना सिखाते हैं। इमानी ने माइंड पावर प्रोग्राम्स के साथ साथ, साथ स्पेशलाइज्ड स्टूडेंट्स प्रोग्राम, रिलायंस, एसआर, ओएनजीसी, एलएमडी, एलआईसी, फोर्टिस, बीएसएनएल, पुलिस डिपार्टमेंट, तनाव, चिंता, निष्फलता, बुरी आदतें तथा हकाशा जैसी समस्याओं में से बाहर निकलकर आज आग... આ છે ને જીવનને બદલવાળવાવાળો પ્રોગ્રામ છે જીવનને બદલવા શબ્દ વાપરીએ તો સમજી શકો છો આમાં કેટલો મોટો યોગદાન હશે કેવા સબ્જેક્ટ હશે કેવી ટેકનિક્સ હશે સો હું હિમાની મોટિવેશનલ સ્પીકર મોર દેન દસ લાખ લોકોને મેં છેલ્લા પંદર વર્ષમાં ટ્રેનિંગ આપી છે અને મોર દેન સિક્સ કન્ટ્રીઝમાં મારા હેપીનેસ આ પ્રોગ્રામ્સ યોજાયા છે અને વડોદરા શહેરમાં અમારું તેરમું વર્ષ છે મોર દેન થર્ટીન ઇયર્સથી અમે અહીંયા પ્રોગ્રામ્સ કરીએ છીએ અને એવો પ્રોગ્રામ છે કે જેનાથી જીવનમાં પોઝિટિવ વિચાર હેલ્થ વેલ્થ કરિયર રિલેશનશીપ ગોલ સેટિંગ અચિવમેન્ટ નેગેટિવિટી રિમુવલ આવા બધા સબ્જેક્ટ્સ ઉપર અમારો આ ત્રણ કલાકનો પ્રોગ્રામ યોજાવા જઈ રહ્યો છે યસ હું એ લોકોને આપણા જીવનમાંથી જે સ્ટ્રેસ એન્ઝાયટી ડિપ્રેશન કેવી રીતે બહાર કાઢવું કોન્ફિડન્સ કેવી રીતે વધારવો અને લાઇફમાં સક્સેસફુલ તમારા ડ્રીમ્સ હોય સપના હોય ગોલ્સ હોય મે કેવી રીતે કરવા એ છે શીખવાડવાની સ્વરૂપમાં અત્યારે કેસ મળે છે કે મારે પણ આગળ જવું છે બિઝનેસ કરવો છે બિઝનેસને લગીને છે ને એક ગરીબ એવું કહેવાય છે કે કોટ છે ગરીબ દિમાગ કભી બી અમીરી પેદા નહીં કરી શકતા તો માણસ જો મેન્ટલી પોતે રીચ ના હોય તો ક્યારે રીચ ન બની શકે એટલે એના જ ઉપર માઇન્ડનો કેવી રીતે પ્રોગ્રામિંગ કરીને બિઝનેસમાં ગ્રોથ મેળવો એ શીખવાડવામાં આવશે વડોદરાવાસીઓને વડોદરાવાસીઓને ખાસ સંદેશ આપીશ કે વર્ષમાં ફક્ત એકવાર આ પ્રોગ્રામ યોજાઈ રહ્યો છે હવે ઓલરેડી ઓનલાઈનનો જમાનો થઈ ગયો છે ફિઝિકલ ઇવેન્ટ્સ બહુ ઓછી થાય છે પણ એની અંદર જ્યારે આવો પ્રોગ્રામ થતો હોય તો મેં ઈચ્છા કે બધાએ પોતાના પરિવાર સાથે આમાં ફાયદો લેવો જોઈએ સૌથી મોટા મોટી વાત કહી દઉં કે આ પ્રોગ્રામ કમ્પ્લીટલી ફ્રી છે એટલે નિઃશુલ્ક પ્રોગ્રામ છે પૂરા પરિવાર સાથે તમે આવી શકો છો ફ્રેન્ડ્સ ફેમિલી રિલેટિવ્સ અને આઠ વર્ષથી ઉપરનું દરેક વ્યક્તિ આ પ્રોગ્રામમાં ફાયદો લઈ શકે છે એક તમારી જિંદગી શકે છે હા આ અમારી પાસે એવા ફેસ્ટિમોનિયલ્સ છે એવા ઇન્ટરવ્યૂઝ છે કે જે લોકોની જિંદગી બની શકે છે એ લોકો તમને ખાસ કહીશ કે એકવાર તમે સાથે અનુભવ નહીં કરો તો તમને ખબર નહીં પડે એટલે એકવાર અનુભવ કરો આજનો પ્રોગ્રામ તો ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયો છે પણ દસ અને અગિયાર જૂન વાણિજ્ય ભવન સાંજે સાતથી દસ અને બારમી જૂને પંડિત દીનદયાલ ઉપાધ્યાય ઓડિટોરિયમમાં આઠથી અગિયાર આ ત્રણ પ્રોગ્રામ બાકી છે એટલે મંગળવાર અને બુધવારે વાણિજ્ય ભવનમાં સાંજે સાતથી દસ અને ગુરુવારની સાંજે પંડિત દીનદયાલમાં તમે ખાસ આવો પરિવાર સાથે આવો નિઃશુલ્ક છે તે પહેલાંના ધોરણે એન્ટ્રી થશે પણ આનો ફાયદો લો અને મારો ખાસ એક વિડીયો છે જોજો જે તમારી જીવનને બદલી શકે છે યુટ્યુબ પર સર્ચ કરો હિમાનીઝ હેપીનેસ હબ અને સ્પેસ લખો લવ યુ જિંદગી લવ યુ જિંદગી વિડીયો જોશો તો તમે તમારા જીવન સાથે પ્રેમ થઈ જશે તો તમે મને ઇન્સ્ટાગ્રામ ફેસબુક પર આવા ઘણા વિડીયો જોશો તમે થશે કે આવો લાઈવ પ્રોગ્રામ જ્યારે આવે ત્યારે અટેન્ડ કરવો જોઈએ તો એવા પ્રોગ્રામમાં આવો અને સ્પાર્ક ટુડેને હું ખાસ થેન્ક યુ કહીશ કે આજે તમે અમારા પ્રોગ્રામમાં આટલા બધા લોકોને મોટીવેટ કરી રહ્યા છો થેન્ક યુ